ચોટીલા હાઈવે પરથી નાયબ કલેક્ટર મકવાણાએ ગેરકાયદેસર રીતે વહન કરતા 95 રિલાયન્સ કંપનીના ગેસ બાટલા ભરેલું આઈસર ઝડપી પાડ્યું. આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા ટીમ સાથે રાત્રિના 11મી 12 વાગ્યાના સમય દરમિયાન અમદાવાદ ચોટીલા નેશનલ હાઈવે રોડ ઉપર આકસ્મિક રીતે તપાસ કરી રિલાયન્સ કંપનીના 95 ગેસ સિલિન્ડર ભરેલ આઈસર ગાડીને રોકી તપાસ કરતા અને ડ્રાઈવરની પૂછપરછ કરતા
અને ગાડીમાં રહેલા દસ્તાવેજો તપાસ કરતા સદરહું ભરેલા LPG cylinder Reliance Petro marketing, ગામ મેટોડા ખાતેથી ભરીને ગોંડલ તાલુકાના રીબડા ગામે લઈ જવાના હતા, પરંતુ ગેસ ભરેલી ગાડી ડાયવર્ઝન કરીને સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ખાતે લઈ જઈ રહ્યા હતા, જે સદર એલપીજી ગેસનું ડાયવર્ઝન કરી અનધિકૃત વહન કરતા માલુમ પડેલા, જેથી અનધિકૃત વહન કરતા એક આઈસર ગાડી, જેના વાહન નંબર GJ 03 અસ 7407 છે અને 95 એલપીજી કોમર્શિયલ સિલિન્ડર ઝડપી પાડીને જપ્ત કરેલ, જેના મુદ્દામાલની કુલ રકમ
10,69,172 થાય છે. જે સદર વાહન અને એલપીજી સિલિન્ડર ચોટીલા ખાતે આવેલ આશીર્વાદ ગેસ એજન્સીના ગોડાઉન ખાતે મૂકીને માલિક ધીરજભાઈ ઉકાભાઈ લીલા, રહેવાસી રીબડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ નાઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા. બાઇટ હરેશભાઈ મકવાણા, નાયબ કલેક્ટર, ચોટીલા.
રાત્રિના ટાઈમે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા. તે વખતે એક આઈસર ગાડી, જેનો નંબર છે GJ 3 AZ 7407, જે એલપીજી ગેસ સિલિન્ડર ભરીને વહન કરી રહી હતી. આ ગાડીની તલાશી લેતા અને ડ્રાઈવરનો જવાબ અને બિલો ની તપાસણી કરતા આ જથ્થો છે એ જથ્થો રિલાયન્સ પેટ્રો માર્કેટિંગ મટોડા ખાતેથી લોડિંગ કરી અને ગોંડલ તાલુકાના રીબડા ગામે લઈ જવાના હતા, પરંતુ તેઓએ આ તમામ 95 એલપીજી ગેસના સિલિન્ડરને ડાયવર્ઝન કરી અને સાયલા બાજુ ઇન્ડસ્ટ્રીની, સિરામિક ઇન્ડસ્ટ્રીની અંદર લઈ જતા હોવાનું કબૂલ કરેલ છે. જેથી આ તમામે તમામ જે જથ્થો છે અનધિકૃત વહન તેમજ ગેરકાયદેસર રીતે ડાયવર્ઝન કરી અને જીપીએસ સિસ્ટમ પણ બંધ કરી અને લઈ જતા હોય તેઓએ ગેસ સિલિન્ડર રૂલ્સ 2016ની જુદી જુદી કંડિકાઓ અને એલપીજી કંટ્રોલ ઓર્ડર 2002ની જુદી જુદી કંડિકાઓનો ભંગ કરેલ હોય તેઓના જે માલિક છે, જેઓ રાત્રે હાજર થયેલા હતા, ધીરજભાઈ ઉકાભાઈ લીલા, એ રીબડા, તાલુકો ગોંડલ નાઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.